જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક પટેલ માળાવાળો એની વાર્તા કરી હતી. આજે આપણે એક વૈરાગી જેણે હથેળીમાં ડોલ ઝુલાવ્યો એની વાર્તા કરીશું. જો હજુ સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક વૈરાગી વ્રજમાં પર્યટક હતો, તેની વાર્તાનો ભાવ કહીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ રસિકા છે. એ ભગવદ રસમાં મગ્ન રહે છે. આ રસિકા કલકંઠીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. તેમનો જન્મ પૂર્વમાં એક ક્ષત્રિયને ત્યાં થાય છે. તેઓ વૈરાગ્ય દશામાં નાનપણથી જ રહે છે. તેમને ખાવા પીવાનું ભાન પણ રહેતું નથી. મા બાપ જે આપે તે ખાય અને જે વસ્ત્ર આપે તે પહેરે. જ્યાં કથા વાર્તા થતી હોય ત્યાં તેઓ સાંભળવા જાય. એ મનોવૈરાગ્ય ભાવ જોઈ મા બાપ ચિંતિત બને છે. એને તો શરીર સુખનો પણ વિચાર નથી, તો પછી એનું લગ્ન કઈ રીતે થશે? એ પ્રશ્ન તેમના માતા પિતાને રાત દિવસ કોરી ખાય છે. એમ કરતાં આ વૈરાગી જીવ 20 વર્ષનો થાય છે ત્યારે એક સંઘ મથુરા જતો હોય છે. આથી પોતે પણ આ સંઘ સાથે મથુરા વૃંદાવન દર્શન કરવા જાય તો સારું, એવો ખ્યાલ તેના મનમાં આવે છે. એથી તે એ જ સમયે સંઘની સાથે ચાલી નીકળે છે, જેની જાણ તેના માતા પિતાને થતી નથી. પછી તેમના માતા પિતા તેને ખૂબ શોધે છે, પણ તેના કોઈ વાવડ તેમને મળતા નથી, જેથી એ બંને હારી થાકીને બેસી જાય છે. પછી એ વૈરાગી સંઘની સાથે મથુરા આવે છે અને વિશ્રામ ઘાટ પર દર્શન કરવા જાય છે. શ્રી ગુસાઈજી ત્યાં શ્રી સુબોધીજીની કથાનું રસપાન ત્યારે કરાવી રહ્યા છે. તેઓ બચપનથી આદતની જોરે ત્યાં કથા શ્રવણ કરવા બેસે છે. શ્રી ગુસાઈજીના શ્રીમુખે કથા સાંભળીને તે ખૂબ રાજી થાય છે અને વિચારે છે કે મેં કથા ઘણી સાંભળી છે, પણ મને આજના જેવું સુખ ક્યારેય મળ્યું નથી. તેથી તેમનો સેવક થઈએ તો રોજ કથા સાંભળું એવું વિચારે છે. પછી તે શ્રી ગુસાઈજીને પોતાને શરણે લેવાની વિનંતી કરે છે. મારું મન આપની પાસે રહીને કથામૃતનું પાન કરવાનું છે.
આથી તેઓ તેમને દૈવી જીવ જાણીને તેમને શરણે લે છે અને નામ નિવેદન પણ કરાવે છે. એ પછી તેમને પોતાની પાસે કેટલાક દિવસ રાખીને કથા સંભળાવે છે. શ્રી ગુસાઈજી કથાના બહાને વ્રજના સ્વરૂપનો અનુભવ તેને કરાવે છે. તેથી વ્રજનું સ્વરૂપ તેના હૃદયમાં સ્થિર થાય છે, એટલે તે વ્રજના ભાવમાં સદા મગ્ન રહે છે. પછી શ્રી ગુસાઈજીની આજ્ઞા લઈને તે વૈરાગી દશામાં વિચારવા લાગે છે. આ વૈરાગી વ્રજમાં કોઈ એક ઠેકાણે બેસવાને બદલે ઠેર ઠેર ફર્યા કરે છે. એક દિવસ તે ભિક્ષા માગીને કોકિલા વનમાં દાળ બાટી બનાવતો હતો. ત્યાં આજે તો ડોલ ઉત્સવનો દિવસ હોવાની યાદ તેને આવે છે. તેથી તે મનમાં ખૂબ ખેદ કરે છે કે જો આ વાત પહેલેથી યાદ આવત તો વધુ એકાદ બે ગામમાંથી પોતે ભિક્ષા માગી લાવત, ત્યાંથી પોતે ચોખા ઘી લાવત અને સારી રીતે રસોઈ કરીને પ્રભુને ભોગ ધરત. પણ મને હમણાં પાછળથી એ વાતની સ્મૃતિ થઈ છે. આમ તે મનોમન ખૂબ વ્યથિત થાય છે કે હવે શું કરું? જેવી પ્રભુની ઈચ્છા થઈ એ ખરી. પછી તે રસોઈ કરીને થોડીક બાટી રહેવા દે છે અને થોડીક બાટી શ્રી ઠાકોરજીને રાજભોગમાં ધરે છે. પછી એક કુંજમાં તે ડોલનો ભાવ કરે છે. કુંજ સાથે લતાને આમ તેમ લપેટી શ્રી ઠાકોરજીને ભોગ સરાવી પછી પોતે એ કુંજમાં ઊભા રહીને શ્રી ઠાકોરજીને બંને હાથની હથેળીમાં પટુલીના ભાવે ડોલ ઝુલાવે છે. તે ખૂબ આનંદપૂર્વક ડોલ ગાવા લાગે છે. પછી ભાવથી જ ઠાકોરજીને ખેલવે છે. ત્રણ સમયે તે બાટી દાળનો ભોગ ધરે છે. પછી તે શ્રી ઠાકોરજીને અનસર કરાવે છે. આ વાર્તા એમ બતાવે છે કે વૈષ્ણવે ઉત્સવનો દિવસ ક્યારે ભૂલવો નહીં. તે દિવસે યથાશક્તિ ભાવપૂર્વક શ્રી ઠાકોરજીને સામગ્રી કરીને અચૂક ધરવી, કેમ કે પ્રભુજી તો બાળક છે, જેઓ ઉત્સવની વાટ જોયા કરે છે. તેથી વૈષ્ણવે ઉત્સવનો લોપ ક્યારે પણ કરવો નહીં. આ વૈરાગી પ્રથમ તો શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ, મને કંઈક સેવા પધરાવી આપો. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે તું કોઈ એક ઠેકાણે તો સ્થિર થઈને રહેતો નથી, તું તો શ્રી ઠાકોરજીની સેવા કઈ રીતે કરશે?
એથી તે કહે છે, મહારાજ, હું તો આ રીતે વ્રજમાં ફરીશ, પણ જેની સેવા પધરાવો તે શ્રી ઠાકોરજીને પૂછી લેજો. તેની વાત સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ રાજી થાય છે અને એને માથે શ્રી નવનીત પ્રિયાજીની સેવા પધરાવે છે. એ નવનીત પ્રિયાજીની સેવા તે પોતાની શક્તિ પ્રમાણે કરે છે. ભાવ સહિત બધી જ સેવા તે કરે છે. તેથી શ્રી ગુસાઈજી તેના પર પ્રસન્ન રહે છે. પછી આ ડોલનો બધો પ્રકાર શ્રી નવનીત પ્રિયાજીને તે જ દિવસે શ્રી ગુસાઈજીને કહે છે. તે સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. પછી કેટલાક દિવસે તે વૈરાગી શ્રી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીને દંડવત કરીને બેસે છે. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે, વૈષ્ણવ, શ્રી ઠાકોરજી ક્યાં બિરાજે છે? એથી તે કહે છે, મહારાજ, આપ મારા સ્થળના બધા સમાચાર જાણો જ છો, તેથી શ્રી ઠાકોરજી તો મારી સાથે જ બિરાજે છે. આથી તેઓ એ વૈષ્ણવને આ વખતે ડોલ ઉત્સવ કયા સ્થળે અને કઈ રીતે કર્યો એવો પ્રશ્ન શ્રી ગુસાઈજી કરે છે. એથી તે મનમાં પામી જાય છે કે શ્રી નવનીત પ્રિયાજીએ પ્રભુને આ વાત જણાવી છે ખરી? પછી તે શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ, આપ તો સર્વજ્ઞ છો, એથી આપની આગળ શું નિવેદન કરવું? કોઈ નહીં જાણતો હોય તેને જણાવાય, એમ નમ્ર ભાવે તેમને કહે છે. આથી તેઓ તારો પ્રકાર તો જાણું એમ તેને કહે છે. એથી તે વૈષ્ણવ ડોલ ઉત્સવનો બધો પ્રકાર શ્રી ગુસાઈજીને કહે છે. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે, તે આ પ્રકારે પ્રભુને ડોલ તો ઝુલાવ્યો, હું તારા પર ખૂબ પ્રસન્ન થયો છું. ત્યારે એ વૈષ્ણવ ગળગળો થઈને કહે છે, મહારાજ, મારી તો આ અવસ્થા છે, પણ શ્રી ઠાકોરજી મોટા છે, તેથી આપની કાનીથી માની લે છે. આથી શ્રી ગુસાઈજી તેમના પર ખૂબ પ્રસન્ન થાય છે. આ વૈરાગી શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં એક વૈરાગી પરિક્રમાવાળો એની વાર્તા કરીશું. જો હજી સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.